ઓમ શક્તિ દેવાય નમઃ. ઓમ શક્તિ દેવાય નમઃ. ઓમ શક્તિ દેવાય નમઃ. ઓમ શક્તિ દેવાય નમઃ.
અરે ઋષિઓ, તમારી તપસ્યાથી હું પ્રસન્ન થઈ છું, માટે માંગો, જે જોવે તે માંગો.
અરે માં, તો અમને એક વચન આપો.
અરે હા, બોલો, શું વચન જોઈએ છે?
અરે માં, વચન આપીને ફરી તો નહીં જાવ ને?
અરે ઋષિઓ, કેવી વાત કરો છો? જો હું વચન આપીને ફરું ને તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાય.
અરે માં, અમારે પૃથ્વી પર પ્રદક્ષિણા કરવા જવું છે, તે માટે અખે આપને અમર દીવો અમને આપો.
તથાસ્તુ. અરે ઋષિઓ, મારું અખે પત્ર અને અમર દીવો તમને આપો તો સૌ, પણ એટલું યાદ રાખજો કે જ્યારે હું દેશ રટણ કરી અને પાછી આવું ત્યારે તમારે આ બંને વસ્તુ મને આપવાની રહેશે. ભૂલે ચૂકે કોઈ બીજાને ન આપી દેતા, નહીતર મહા અનર્થ થઈ જશે.
ભલે માં, બહુ સારું.
અરે ઋષિ, મને શા માટે યાદ કરી?
અરે માં, ગોધમો અમારી અરે માં, ગોધમો અમારી પડ્યો છે અને ચાર ઋષિને તો મારી નાખ્યા છે અને અમારી માથે મોટી વિપત આવી, તે માટે મેં તમારું સ્મરણ કર્યું માં.
અરે હા ઋષિ, તો મને એ કહો કે આ ગોધમાં છે ક્યાં?
અરે માં, મેં સામે નજર ઝુકાવી દીધી છે, ત્યાં ગાયનું ધણ છે, તેની અંદર છુપાઈ ગયો છે.
અરે હું હમણાં જ ગાયનું રૂપ લઈ અને ગાયના ધણમાં જાઉં છું અને એ ગોધમાની શાન ઠેકાણે લાવું.
ભલે.
મારા રસ્તામાં આવનાર તું કોણ?
અરે તારા રસ્તામાં આવનાર હું ઓખાના મંડાણની ગાંડી દેવ છું.
હજી તું ભૂલે છો કે આ ગોઠવો રાક્ષસ છે. મારે મારાથી પગમાં પડી જાય ને એને જ હું જીવનદાન આપું છું.
અરે ગોધમા, તે મારા ચાર ઋષિને મારી અને બહુ મોટી ભૂલ કરી છે. અહીંયા તો શું, પણ ત્રણેય લોકમાં સંતાઈ જા, તને ગોતીને તારો વધ કરીશ.
હજી ગાંધી સમજી જા, બાકી ગોતમારે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
અરે ગોધમા, તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે, માટે યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
અરે, આ ગાયનું રૂપ લે અને મેં આ ગોધમાને માર્યો એટલે આજથી હું ગાંડી ગાત્રાળ કહેવાઈશ અને ગોધમા નૃત્ય દેહથી બનેલો આ ડુંગર ગોધમા ડુંગર તરીકે ઓળખાશે અને ન્યા મારા બેસણા થાય.